ફરતીકુઈ અને હાસાપુરા રેલ્વે ફાટક ગરનાળાની કામગીરી ધીમી ગતિએ. ડભોઈ તાલુકાના ફરતીકુઈ અને હાસાપુરા રેલ્વે ફાટક નંબર તેત્રીસ ગરનાળું છેલ્લા ત્રણ મહિનાથી કામગીરી શરૂ કરવામાં આવી છે, જે કોન્ટ્રાક્ટર દ્વારા ધીમી ગતિથી કામ ચાલતું હોય છે, જેને લઈને હાસાપુર ગામના લોકો પરેશાન થઈ ગયા છે. થુથાવી અંબાવ ગામ પાસે ડાયવર્ઝન આપેલું છે, જે બાર કિલોમીટર ફરીને ગ્રામજનોને જવું પડે છે. ગ્રામજનો હેરાન પરેશાન. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.
આ જે પુણાથી ફરતીકુઈ ડભોઈ જવા માટેનું જે ગરનાળું બને છે એ એકદમ ધીમી ગતિએ ચાલે છે. અમારે કોઈ કેસ હોય, ઇમરજન્સી એકસો આઠ બોલાવી હોય તોય તકલીફ પડે છે. તો કામ ઝડપથી થાય એવું કંઈ વ્યવસ્થા કરો.
શાનું કામ ચાલે છે?
આ ગરનાળું બનાવવાનું.
શાનું?
રે રેલવેની નીચે આવવા જવા માટે વાહન વ્યવહારનું.
તો કંઈ હોય તો કઈ રહીને ફરીને જાઓ છો?
અમારે આમ થુવાવી જવું પડે કે આ બાજુ વસઈ ફરવું પડે.
કેટલા કિલોમીટર થાય?
એ બાજુ બાર તેર કિલોમીટર જેવું થાય અને આમ ફરતીકુઈ વાળું ચાલુ થાય તો અમારે શોર્ટમાં પડે.
એટલે કેટલો સમય થાય એમ?
જવા આવવામાં અડધો કલાક તો નીકળી જ જાય.
તેમના રસ્તા કેવા છે?
એ બાજુ તો રસ્તા તો એવા જ છે, એ બાજુ ધીમી ગતિથી જ ચાલવું પડે એવું છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.